મારા ભાઈ રાજુ, પેલો ગોળું ચોકન જતો રહ્યો હે. આપડે તો ઠંડી ના એટલું થારીએ યાર.
એટલે આ ભાઈ આખી રાત શિયાળાની ઠંડીમાં ફળ્યો છે. અત્યારના આગલા ગામમાં, આગળ ગામમાં જઈએ.
હા, તાન આગળ જવા દે.
બોરવાળા ઉપર ઉપર ફોન આવી છે, જવું પડશે ખેતરમાં, ફોન આવે હતી.
આકાશભાઈ તો ઉપડ્યા પાવરો લઈને.
તરત કાકરો સવાલ કર્યો છે. ફોન વાળા જવું ખેતરમાં આવશે તમારે?
ના ના ભાઈ, અમારે તો ખેતરમાં શું કોમ હોય યાર પોની વાળવાનું. બોલો બે હો, ચા બા પીવા તો.
ના જાતો નહીં, પણ બપોરે જમવાનું તૈયાર રાખજો, ડાયરેક્ટ જમવા જાય છીએ ને.
એ દોઢેથી જ વાતો કરી હી, બહુ ચાલાક લાગે છે. હા તે કોઈ નહીં, વાંધો નહીં, હેડો તાન ખેતરમાં જો.
હવે હેડો તમે મળે પછી તાન.
ખેતરમાં શું કોમ છે પણ તમારે પાહુ?
ખેતરમાં પોણી વાળવા જવું, તમારે આવવું હોય તો હેડો, બીજી બધી ચર્ચા ના કર્યો.
બહુ વાયુ તમે વળી.
અરે વાવવાનું જે વાવ્યું એ તમારે નહીં જોવાનું, આવું હોય એમ કેમ ખાલી.
સારું વાંધો નહીં, અમારે તો કઈ આવું નહીં, પણ અત્યારે ખેતરમાં ધ્યાન રાખજો, અત્યારે ભૂંડ બહુ ફરે છે ખેતરમાં પાવ.
વાત તો તમે જબરી કરી દીધી યાર. પણ મારા જેવો ચાલક કદી છેતરા નહીં, એ તો તમને ખબર હશે આ રીતના, ખબર છે ને?
હા હા ભાઈ, એ તો ખબર હવે તમે ચાલાક હોય યાર, પણ આ તો કોક દાડો સમય એવો બની જાય આ તો.
વાત સાચી, પણ એ સમય બની જાય, પણ અમારા અંગાત ના બને, કારણ કે અમારા જેવા ચાલક માણસો કદી છેતરાય જ નહીં કદી.
હા તે ભાઈ કોઈ વાંધો નહીં, જો ભાઈ ફોની વાળો હેડો તાન.
જશું જ ના અમે તો, થોડી ના ઉભા રહી તમારા જેના નવરા.
હારું તાન ભાઈ જો.
જોણ માણસો અમણ શીખમણ હાલવા પોતે જ બાઈકો સાફ કરશે ને અમન કહીશે. આમ પા કે ભૂંડીઓ આવી છે ખેતરમાં, ધ્યાન રાખજો. અરે પોતે જ વાઘ જેવા છે અને અમન કહીશે, શી વાત કરતા હશે યાર.
ઓ આકાશભાઈ, ચોકા ને ડે
આ પાવરો દેખાય છે? અત્યારે તો એક જણને માથાકૂટ કરી છે, બરોબર?
દેખાય
ખેતરમાં જઉં છું પોણી મારવા.
તો એમાં બીજો નહીં એવું કરો, મારા ઉપર ઉતારો યાર.
બોલા આકાશભાઈ, એક તો પેલા માથાકૂટ કરીને તમે પાવ બોલાવો હોય, મોડું થાય છે ખેતરમાં.
હા તે અમારે પૂછવાની ફરજ માં નહીં આવતું ચોકા ને ડે.
બરોબર છે, પણ પૂછવાનો ટાઈમ હોય, બરોબર ને? કારણ કે પોણી વાળો જતો હોય કોઈક મોડું થતું.
ટાઈમ એટલે એટલે હોબરો ટાઈમ એટલે હવાર હ હવારના પોરમાં ખેતરમાં જાય પણ પૂછવાય મોનસાઈમાં આવે યાર, સમજો તમે.
વાત સાચીમાં ખેતરમાં જતો હોય કોઈ બી માણસ એટલે એને ના પૂછાય, કારણ કે એને એક મોડું થતું હોય, બરોબર? અને તમે પૂછો એને ભાઈ કેટલું મોડું થાય, વિચાર કરો તમે.
તમે મોટા માણસ નહીં, બરોબર? પૈસા પાડતા નહીં વધારે, બંધ થઈ જાઓ તમે, મને ના કહેજો.
વાત સાચી, પૈસા નહીં પાડતા પણ ઘર ચલાવવા માટે તો ભાઈ કોક તો કોક કરવું પડે ને.
હા તો ચલો ઘર જો ઉપરો જો. આ તો પૂછાય નહીં.
અમે તો જશું જ, અમે તો જશું જ, બરોબર ને? પણ આજે તમે સવાલ કર્યો ને એ બીજા આગળ કરવાનો, અમારા આગળ નહીં.
અને તમે ખેતરમાં જો ને.
તો ત્યાં ચોકન જવું, પાવડો સો માટે લઈ જવું?
હા તો હું તમને તમને હું કહું કે હું ખેતરમાં જતો, મારા મારા કાકાનું રૂ આવ્યું હોય, બધું આવ્યું હોય, બરોબર, બાજરી બાજરી બધું ઘઉં ઘઉં બધું ખાતું આવ્યું હોય.
હા
હમણાં જ ભૂંડિયાએ નુકસાન કર્યું, બરોબર? એટલે ચેતાઈને રહેજો, ભૂંડિયો બહુ આવી, ભૂંડિયો શિયાળો ને આ બધું બગાડી દઈએ અમારા ખેતરમાં.
એ વાત તમારી સાચી, પણ એ ખેતર તમારે જોવાનો જ બગાડી, અમારે જોવાનો નહીં. કારણ કે અમારા ખેતરમાં બધી ફૂલ સેફટી જ હોય, ખબર પડી ને?
એટલે તમારા ખેતરમાં તો તમે પેલું એવું બિયારણ નાખતા હશો બધું હરખું, એટલે તમારા ખેતરમાં ના બગાડીએ. અમારે લોકલ બિયારણ નાખે એટલે અમારે બગાડી દઈએ એવું.
અરે વાયર લગાયા છે, એકદમ ભૂંડું ટચ કરો ને તરત જ પતી જાય, ખબર તમને?
હા એટલે અમે તો વાયર પોનીના તારના ના ખાયા છીએ.
બરોબર છે એ તમારી વાત, પણ અમારે જેવા આગળ નહીં વાત કરવાની એ.
તમે ને અમે હરખા જ વાયર ના ખાયા, પણ ભૂંડિયો વાયર તોડી નાખી, તમને કહું.
એટલે હું ડૂચા પર છે એ.
ભૂંડિયો વાયર તોડી નાખી છે આકાશભાઈ, તમે દોઢાઈમાં બોલશો નહીં, સમજણ પડી?
અરે વાત સાચી, પણ એ ચીડ ના તોરી અડી પેલા તો પતી જાય, કરંટ આવી જાય ઓન, ચીડ ના તોરી.
એક મોટો ભૂંડ આવ્યો તમને ખબર નહીં ખેતરમાં, એ આખા વાયરો તોડી નાખે છે. અમારા ખેતરમાં કેટલું નુકસાન કર્યું ખબર? હમણાં જ લગભગ વીસ ત્રીસ હજાર ના તાર નખાયા મેં.
બરાબર,
એ તમને સમજાવતો તો મોનસાઈમાં આવો, પણ તમે દોઢાઈમાં બોલો ને. હા જો હેડો.
એ વાત સાચી, પણ અમારા જેવા ચાલાક આગળ માણસો આગળ વાત નહીં કરવાની, બરોબર ને? કારણ કે અમારા ખેતરની સેફટી અમારો કમ્પ્લીટ જ હોય, બરોબર ને?
હા એટલે હના ચાલાક
અરે ચાલાક એટલે પૂરેપૂરા,
હું પૂરેપૂરા.
કઈ ખેતર કયો ગમે તે કે બરાબર બધું જ, બધી જ વાતે.
એટલે તમે તોકન પેલા ભગાભાઈ ના બે માણસો બે માણસોના જીવ બચાવીને તમે ચાલાક ના સમજ્યો, અમને બધી એ બધાના એ તો બધા બચાવી હતી મોનસાઈમાં આવે, તમે કોઈ એટલા બધા ચાલાક નહીં.
હા તો તમે કોનો જીવ બચાવ્યો હોય, જે માણસ કોમ કરવા જાય એની હોય ટાઈમ વેસ્ટ કરો તમે તો.
તમે એટલું યાદ રાખજો આકાશભાઈ, ચાલાક માણસ એક દાડો છેતરાય તો ખરા જ, અને એનો ટાઈમ આવે.
વાત સાચી છેતરાય, પણ આ અમારા જેવા વાઘ જીવન છેતરવાની કોઈની તાકાત જ નહીં, બરોબર ને?
હા તાકાત નહીં, પણ આ તમે જુઓ કેટલા વાગે
અરે વાઘવામ જેટલા વાગ્યા હોય એટલા, મારે મોડું થાય છે એટલે જતો તો તમે ઉભો રાખે, ટાઈમ નું મારે ચો જોવાના આવે?
વાગ્યા કેટલા એ તો જુઓ.
વાગે છે દસ ને પંદર થી.
હા તો હવે તમારે મોડું નહીં થતું.
અરે મોડું થાય છે પણ તમે હોય લમડો જુરવો તો ભાઈ મારે શું કરવાનું?
હા જો જો જો.
તે જશું જ ના, અમે તો થોડી ના તમારા જેવા નવરા થોડી ના ઉભા રહ્યું.
અને શું વાવ્યું તમે?
અરે વાયુ જે હોય કપા વાય છે, પોણી આવ્યું છે તે વાવા જઉં છું.
હા પણ જે વાવ્યો હોય થોડું આમ શાકભાજી બેકભાજી વાવ્યું હોય તો મન પોકારતા રહેજો એમ.
અરે તો જોઉં છું, હોય તો લેતો આવે તમારો લે, બરોબર?
હા
પણ આ આજના કોઈનો ટાઈમ વેસ્ટ ના કરતા, કોઈ મોડું થતું હોય ખબર પડી ને?
તો પૂછ્યું ભાઈ. હા જો.
હા હેડો મળે.
હા
હા ભાઈ રાજુ, મને તો એવું લાગે કે નક્કી આર્યા જો આમાં જેલો હોય રહ્યો.
એટલે લેવડો માર ભાઈ કોકને પૂછશે ને તપાસ કરીએ.
હા તને જા દે.
અમિતભાઈ, આપણા અમે લાવતા આવીએ છીએ.
હા.
તમે પેલ બાજુ કોકને પૂછતા હોય એટલે હું આટલા કોકને પૂછું, બરાબર?
હા હા.
અરે હાર્દિક, એ હાર્દિક, અલે આ તો તારું મારેલું હોય ઘેર. વાહ, અરે હાર્દિક શિખર ચોય જ્યો હશે. એ તો કોમના ટાઈમે શિખર ચોય ના આવી જાય છે. હવે મારે તો ધર્મતામ જવાનું હતું અને હું શું કરું હવે? હારું ફોન બોને હું તો લાવ્યો નહીં, નકર એના ફોને કરો. હવે ચોય જ્યો હશે શિખર. હારું ખેતરમાં જ્યો હશે? ના ના, ખેતરમાં તો ચોય જાય, ખેતરનું તો કોમ બધું પતી ગયું હોય ને. હવે ગોમ બાજુ તો ઓટો મારવા દે, કદાચ છે હોમો મળે તો. હારું, આ નવા ભાઈ કોણ આયા છે હોય કન્યામાં? કોના આવો ભાઈ તમે?
અમે બાજુના ગામના છીએ તે.
એવું તે શું કોમથી આયા?
અમે એક ભાઈને ખોરવા આવ્યા હતા.
એવું? પણ હવે બાજુ તો કોઈ નવો ભાઈ આવ્યો જ નહીં આ બાજુ કોઈ એવો કે ના આવ્યો હોય.
આ ફોટો જોવો તમે, જોયો હોય તો કહેજો.
પણ હારું શકલ થી તો ગોડો દેખાય છે આર્યો.
આ તે ગોડા જ ભાઈ છે અમારે,
એવું?
ઘરથી ના આવી ગયા.
તો પણ ગોડાને તો ઘેર ના રખાય, મેન્ટલ હોસ્પિટલમાં રાખવો પડે.
ઈકને જ મૂકવા જવાની વાત કરીને એટલા જ ભાઈ ના આવ્યો છે ઘેરથી.
તે આવું ના ચાલે, જલ્દી હોગો, ન કોકના હા ના કરશે તો તમારા માથા પડશે બધું.
કરવામાં તો અમારા ગામનો ચાર ખેતર બગાડ નાખ્યો છે. એ તો ભૂંડરો કામ કરી પણ ભૂંડરોના બદલે ને બધું બગાડ નાખ્યું છે.
હા પણ સાચી વાત છે, પણ એવું ના હારું, કોકનો પાક બગડે એ ના હારું. બિચારાને ખેતી ચેલી મહેનતથી કરી હોય અને પાક બગડે એટલે કેવું થાય? એ ઘોડાને જલ્દી પકડો અને મેન્ટલ હોસ્પિટલમાં દાખલ કરો. દેવાડો અને ઘોડાને તમે હે ને જલ્દી દાખલ કરો, નકર આટલું બધું નુકસાન કરે એ ના હારું. અને એને જલ્દી જલ્દી હે ને મેન્ટલ હોસ્પિટલમાં દાખલ કરો તમે, આ બધું ના હારું. લેવડો ખટકો રાખો, હેડો ફટાફટ જઈને એને પકડો ખટકો રાખીને.
મેં લમ જોવા જતા શું કર્યું? મળે છે
ના ભાઈ, હું તો જેટલું ફરે યાર, ચોય મળે નહીં.
ચોય ના મળે.
હવે તમારું થયું આ સાઈડ જતા તે.
આ બાત તો એક ભાઈને પૂછ્યું, નહીં ચોય આટલામાં તો.
હવે ભાઈ એ ઘોડાને જલ્દી હોગો, ના હોય તો બાજુના ગામમાં જઈને હોગો અને એને જલ્દી પકડો અને મેન્ટલ હોસ્પિટલમાં દાખલ કરો. આ બધું કોકનું નુકસાન કરે એ ના હારું. જોડો.
હા હેડો ભાઈ.
સોનો લે
તમે ચો ના હો?
નવ નવો આવ્યો કો ગામમાં?
એ બધું જવા દો, વગર વાઘ આયા હ.
વગર વાત આ વાઘ આયા મુના વાત માનું.
ડોસીન ફારી ખાઈ ગયો.
એ વાત કરી લે તું,
તમારે મોનવું હોય તો મોનો, નકર કોઈ નહીં. હું ઠેઠ વગરા સાઈડ હાલ બી જઈને આવ્યો.
વાત ખોટી લાગે છે. મુના મોનું થાય કયો કે ના કયો?
તમારે મોનવું હોય તો મોનો, નકર હું તો આ દોર્યો.
વાત કરે છે પેલા હવારે અનિલ ના હાર્દિક બે કેતા કે ભૂંડીઓ આવે છે, ખેતર બગાડે છે, ને પા વાઘની વાત લઈને આવ્યો ત્રીજો. વાત સાચી છે કોઈ ખબર નહીં પડતી. લાગે છે ખરેખર ખતરો હ, ના ઉપર છે.
એટલે આજે ચો ગયા તા યાર તમે?
બજાર જતો ભાઈ.
હું તો યાર તમારા ઘેર આવ્યો હતો, એક કોમ હતું,
ચમ એ વળી હું કોમ કર્યું તમારે મારું
એક ધર્માધામ જવાનું હતું આપડે.
અનુદાન મારું?
એક ગાયનું યાર ધર્માતું હતું, ઈકન જવાનું હતું આપડે.
બરાબર. પેલું ગૌશાળાનું ચાલે આજકાલ.
અરે અનિલભાઈ, જબરજસ્ત પ્રોબ્લેમ થઈ ગયો યાર. અરે યાર ખેતરમાં જતો તો અને એક ભાઈ મળે મને કે એક વાઘ આવ્યો છે, અને મેં એને કીધું કે ના હોય યાર, કેવી વાત કરે છે. તે એ કે એક ડોસીને તે ફાડી ખાઈ ગયો. જો મેં તમારી વાત હવારે મોની હોય ને તો આ પ્રોબ્લેમ ના થોત.
જે વાત કરો હે યાર, ભૂંડ આવે, રોજરો આવે, આ વાઘ ચો આવી ગયો ખેતરમાં?
અરે શી ખબર યાર, હું એ જતો તો જ ખેતરમાં અને રહ્યો આવીને મને વાત જ કરવા માંડ્યો ડાયરેક્ટ. અને નવ માણસ હતો, ચાલ કોણ હતું એ ખબર નહીં,
એવો કોણ માણસ હતો?
શી ખબર જે હોય, પણ મને એને કીધું કે વાઘ આવ્યો છે અને એક ડોસીને ફાડી ખાઈ ગયો. તે હું તરત જ દોડતો દોડતો હોય કે ના આવ્યો તમને કહેવા માટે.
એમ કેવો દેખાતો હતો? એ કેવો માણસ દેખાતો હતો એમ તમારે?
એ દોરો શર્ટ પહેર્યો હતો અને દોરો રૂમાલ માથે બંધેલો હતો.
બરોબર, એક માણસ ને બે જણા હોકતા આવ્યા ખરા.
ના હોય
હા, એ તમે કહો ને એવો જ હતો. ધોળો શર્ટ અને માથે ધોળો રૂમાલ બંધેલો હતો અને થોડો કાળો હતો.
એ. હા કારો તો એ તો વાત સાચી હે.
પણ એ તો ગોડો હતો.
ના હોય છે વાત કરો, કને કીધું આવું બધું તમને?
અરે એ તો ગોડો હતો અને તમને ગોડો બનાવી ગયો. તમને જે ચાલાકીનો તમને ઘમંડ હતો ને એ ઉતારી ગયો અને ગોડો તમને ગોડા બનાવી ગયો.
હા, એટલે અમુક માણસો કહેતા હતા ખબર કે અમે તો વાઘ જેવા છીએ,
એ વાત સાચી,
હા,
અમે કોઈ દાડો છેતરાઈએ નહીં,
તમને જે ચાલાકીનો ઘમંડ હતો ને એ તમારો ઉતરી ગયો
વાત તો સાચી, તમારી વાત મોની તો આ ના થોત.
અને ગોડો તમને ગોડા બનાવીને જતો રહ્યો. એટલે એ ખબર પડી તમારે?
અને ચાલાકી બહુ સારી, પણ એનું ઘમંડ ચડી જાય એ ના સારું.
વાત સાચી, ભૂલ થઈ ગઈ
અમને ફરી
ખરેખર, વાત સાચી છે તમારી. આવાથી આવી ભૂલ નહીં થાય યાર.
આવો આની મૂર્ખતા કહેવાય યાર, ગોડાથી છેતરાઈ ગયા.
હા હા, એ તમારી મૂર્ખ કહેવાય.
બોલો,
ભૂલ થઈ ગઈ એમાં શું કરે કે યાર.
હવે તમે ઘમંડ ના કરો ને તો તમને આગળ સારું થાય. સમજણ પડી?
ખરેખર તારે જે વાતો કીધી ને મને અત્યારે અફસોસ થાય. કઈ મેં વાત મોની હોય તો આ ના થવત, ના થવત આવી વાત.
થાય ને? અને અત્યારે મોડું થતું હે એટલે જો આ પાવર ઉઠાઈ આ ખેતરમાં જોજો.
ના, ખેતરમાં હાલ નહીં જવું, હું શાંતિ થોડો આરામ કરીને પછી જ જવું છે. દોડતો ને દોડતો આવ્યો અભી હાલ.
આ તો આ તો ખાઈ લેતા ને હવે અનિલભાઈ ના ઘેર બન્યું જ છે હવે ભાઈ.
હમ, ખાવું તો પડશે જ.
હા, અને હવે વધારે પડતી ચાલાકી કરશો
ના યાર, નહીં થાય આવી ભૂલ આમાં.
બસ તાન તો જ તમારે શાંતિ રહે.
તમને મળવા લોકો યાદો લઈ આવશે રે વાલા વાલા હો.